ગુજરાત સરકાર દ્વારા એક સૂત્ર બહાર પાડવામાં આવ્યું છે, રમશે ગુજરાત જીતશે ગુજરાત. પરંતુ સરકારને એ ખબર નથી કે બાળકો અને રમતવીરોને રમવા માટે એક મેદાનની જરૂર હોય છે. ધાનેરા શહેરી વિસ્તારમાં આવેલી સરકારી શાળા હોય કે ખાનગી શાળા, મોટાભાગની શાળાઓ આ રમતગમતના મેદાનની સુવિધા નથી અને જ્યાં મેદાન છે તે મેદાન પર હવે સિમેન્ટના બ્લોકનો કબજો થઈ ગયો છે, જેના કારણે બાળકો રમતગમતથી દૂર થતા જાય છે. આજે વિશ્વ ઓલિમ્પિક દિવસ છે. ઓલિમ્પિક ગેમ એ વિશ્વની સૌથી મોટી રમત સ્પર્ધા છે, જેમાં વિશ્વભરના શ્રેષ્ઠ ખેલાડીઓ ભાગ લે છે અને પોતાના દેશનું પ્રતિનિધિત્વ કરે છે. ઓલિમ્પિક ગેમ્સ દર ચાર વર્ષે યોજાય છે. ઓલિમ્પિક ગેમ્સનો હેતુ આદર, પરસ્પર ભાઈચારો અને મિત્રતા હાંસલ કરવાનો હોય છે. ઓલિમ્પિક ડે દર વર્ષે ત્રેવીસ જૂને ઉજવવામાં આવે છે. ઓલિમ્પિક દિવસની શરૂઆત વર્ષ અઢારસો ચોરાણુંમાં પ્રથમ વખત થઈ હતી. ભારત દેશ એ પણ ઓલિમ્પિક રમત સ્પર્ધામાં સારો દેખાવ કર્યો હતો. ભારતનું નામ રોશન થાય તે માટે રમતવીરો ગ્રામીણ વિસ્તારમાંથી આગળ આવતા હોય છે. જોકે ધાનેરા શહેરી વિસ્તાર હોય કે ગ્રામીણ વિસ્તાર, બાળકોને રમતગમત માટેની સુવિધાઓ મળતી નથી. રમતગમતના મેદાનો ઓછા થઈ રહ્યા છે. પૈસાની લાલચ માટે માટીથી ભરેલા મેદાનો પર સિમેન્ટના બ્લોક મૂકવામાં આવ્યા છે, જેના કારણે પ્રાથમિક લેવલમાં જ બાળકો વિવિધ રમતને ઓળખી પણ નથી શકતા અને રમી પણ નથી શકતા. ધાનેરાની સરકારી પ્રાથમિક શાળાઓ, જેમાં સૌથી મોટી તાલુકા મિશ્ર શાળા, લાદપુરા શાળા, કન્યા શાળા અને બિલવાસ પ્રાથમિક શાળા કે જ્યાં રમતગમત માટેની સુવિધા નથી. જે શાળામાં રમતગમત મેદાનની જગ્યા ઓછી છે એ તો ઠીક, પણ ધાનેરાની સૌથી મોટી તાલુકા શાળાનો મેદાનને સિમેન્ટના બ્લોકથી ઢાંકી દેવામાં આવ્યું છે, જેને લઈ પૂર્વ વિદ્યાર્થીઓમાં નારાજગી જોવા મળી રહી છે. શાળાના મેદાનો બાળકોમાં આપસી ભાઈચારો અને સામાજિક સમરસતાનો ભાવ પ્રગટ કરે છે.
અભ્યાસ કર્યો. ભેરાજી એમ વાળંદ જે અમારા પ્રિન્સિપાલ હતા અને બીજા પણ શિક્ષકો હતા. તો શાળાનો સંકુલ હતો એ વચ્ચે હતો ને પાછળ ખોખો કબડ્ડીનું ગ્રાઉન્ડ હતું, આગળ બગીચો હતો. બાળકોની અંદર એક રમતગમતની સતત એક હતી, પીટીનો એક પિરિયડ આવતો હતો. એક દિવસની અંદર એક પિરિયડ પીટીનો, એમાં ખોખો, કબડ્ડી, દોડ બધું શીખવાડવામાં આવતું હતું. અને બાળકોની અંદર એક સારી રીતે એનો જે શારીરિક શારીરિક બાંધો પણ મજબૂત બને, આત્મીયતા કેળવાય, ભાઈચારો કેળવાય અને ધાનેરાની અંદર એક નામ હતું રમતગમતની અંદર. પણ તાજેતરની અંદર કેવું છે કે વર્તમાન સમયની અંદર થોડાક પૈસાની લાલચે શાળાઓની અંદર પથ્થરોના જે બ્લોકો ફીટ કરી દેવામાં આવ્યા છે અને રમતગમતના મેદાન તો છે જ નહીં. કોઈ પણ શાળાની અંદર તમે જુઓ કે રમતગમતનું કોઈ મેદાન તમને દેખા દેખવામાં આવે નહીં. બે પારેખ હાઈસ્કૂલ ધાનેરાની અંદર એક એવી છે કે તે રમતગમતનું મેદાન છે અને ત્યાં પણ હું અભ્યાસ કરેલો છે. અને અમારા વખતે હર રમતની અંદર table tennis, badminton, football, volleyball, baseball જિલ્લા અને રાજ્ય કક્ષા સુધી ખેલાડીઓ ગયેલા છે, પણ અત્યારે એવું કંઈ ધાનેરાની અંદર દેખાતું નથી. તો જે બાળકોની સાથે જે આજે ચેડા કરવામાં આવે છે, રમતગમતથી દૂર કરવામાં આવે છે, મહેરબાની કરી અને આ પોતાના થોડીક કંઈ લાલચના હિસાબે આ બ્લોક જ્યાં ફિટ કરવાનું બંધ કરો અને એવા મેદાન રાખો કે બાળકો ત્યાં અભ્યાસ કરી શકે, સારી રીતે રમતગમત શીખી શકે અને આત્મીયતા કેળવાય, ભાઈચારો કેળવાય અને એકબીજા પ્રત્યે સારી રીતે પોતાનું શારીરિક પણ મજબૂત કરી શકે.
ધાનેરા શહેરી વિસ્તારમાં આવેલ પ્રાથમિક અને માધ્યમિક વિભાગની ખાનગી શાળાઓમાં તો બાળકો રમી શકે, મસ્તી કરી શકે આવા મેદાન રહ્યા જ નથી. જોકે ધાનેરાની સૌથી મોટી સંકુલ તરીકે જાણીતા વિવેકાનંદ વિદ્યાલય તેમજ ડીબી પારેખ હાઈસ્કૂલમાં ખોખો, કબડ્ડી, વોલીબોલ, ફૂટબોલ, દોડકૂદ સહિતની રમત રમાડવામાં આવે છે, કારણ કે અહીં મેદાન હયાત છે. શાળાઓને આધુનિક બનાવવાના આયોજનમાં મેદાનોને ભૂલવામાં આવી રહ્યા છે, જેના થકી બાળકો શારીરિક રીતે પાછળ રહી જાય છે. આધુનિક સંકુલ અને શિક્ષણની સાથે રમતગમત પણ જરૂરી છે.
બાળકના સર્વાંગી વિકાસ માટે જેમ શિક્ષણ જરૂરી છે, એવી જ રીતે સર્વાંગી વિકાસ માટે મેદાન પણ જરૂરી છે. મેદાન હોય તો જ બાળક ખેલકૂદ કરી શકે અને એનો વિકાસ થઈ શકે. મેદાન વગર બાળકનો વિકાસ થાય નહીં. એટલે જેટલું શિક્ષણ જરૂરી છે એટલું જ મેદાન જરૂરી છે. અમુક શાળાઓની અંદર દિવસે દિવસે મેદાનો ટૂંકા થતા જાય છે અને એટલા માટે બાળકનો સર્વાંગી વિકાસ થઈ શકતો નથી, કારણ કે બાળકના વિકાસ માટે રમત ખૂબ જ જરૂરી છે. રમત ગમત હોય, બાળક ખેલકૂદ કરે તો જ એના સર્વાંગી ગુણનો વિકાસ થતો હોય છે. એટલે અથવા તો બીજી પણ સ્કૂલોમાં જોવામાં આવે તો મેદાનો દિવસે દિવસે ઘટતા થતા જાય છે. તો એના માટે સરકારે પણ મેદાન પૂરતું શાળાઓને મળી રહે એની ચિંતા કરવી જોઈએ અને શાળાના જે તે સંચાલન કરતા હોય એમને પણ મેદાન વિશે ચિંતા કરવી જોઈએ કે જેથી કરીને બાળકનો સર્વાંગી વિકાસ થાય. આજે દેશની અંદર ઓલિમ્પિક રમતો રમાતી હોય છે, એની અંદર પણ ભારતના વિદ્યાર્થીઓને ઝળહળે, એનું ભવિષ્ય ઉજળું બને એના માટે આ મેદાન પણ ખૂબ જરૂરી છે. અને રમતગમત બાળક વધારેમાં વધારે રમતગમત રમે અને એનો સર્વાંગી વિકાસ થાય એ જરૂરી છે.
ધાનેરા શહેરથી લઈ ગ્રામીણ વિસ્તારમાં પ્રાથમિક શાળામાં જે મેદાનો છે અને મેદાનો પર સિમેન્ટના બ્લોક નાખવા ન જોઈએ અને માટીના મેદાન જ હોવા જોઈએ, જેથી ભાવિ રમતવીરો આપણા ગામડાઓમાંથી મળી શકે.